ગાંધીનગરમાં ધારાસભ્યોએ હોળી ધૂળેટીની ખૂબ જ ઉજવણી કરીને એકબીજા ઉપર હોળી ઉજવણી કરી ધારાસભ્ય લવિંગજી સોલંકી કલરના રંગમાં રંગાઈ ગયા અને તમામ ધારાસભ્ય ગાંધીનગર ખાતે તહેવાર મનાવ્યો જેમાં એકબીજા ઉપર કલર છાંટી તમામ ધારાસભ્ય મંત્રીઓએ ભારે ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવે આ હોળી ધૂળેટીનું ખૂબ મહત્વ હોય જેને લઈને આ હોળી ધૂળેટી મનાવવામાં આવે છે હોળી કેમ ઉજવાય છે પ્રહલાદની યાદમાં કે કામદેવની યાદમાં આવો જાણીએ ભારતમાં મનાવવામાં આવતા સૌથી શાનદાર તહેવારો માનો એક હોળીનો સમાવેશ થાય છે રંગો અને મસ્તીનો આ તહેવાર આમ તો વિશ્વભરમાં અનેક રૂપમાં રંગ રૂપમાં મનાય છે પરંતુ હિન્દુઓ માટે હોળી પૌરાણિક મહત્વ છે હોળી ને લઈને ભારતમાં અનેક દંત કથાઓ પ્રચલિત છે પ્રદેશ અને વિવિધ વિસ્તાર મુજબ અલગ અલગ કથાઓ છે તેમાંથી ચાર પ્રમુખ કથાઓ અમે તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છે હોળીની માન્યતા પાછળ સૌથી પ્રચલિત કથા છે પ્રહલાદ અને હિરણ કશ્યપુની કહેવામાં આવે છે કે એક સમયે શક્તિશાળી રાક્ષસ રાજા હિરણ કશ્યપુ હતા જેઓ પોતાને ઈશ્વર માનતા હતા અને એ ઈચ્છતા હતા કે લોકો તેમની પૂજા કરે પરંતુ તેમના દીકરા પ્રહલાદે તેમને ભગવાન મારવાની ના પાડી દીધી ને તેઓ ભગવાન પૂજા કરવા લાગ્યા ઘણી વખત સમજાવ્યા બાદ પણ પ્રહલાદ ન સમજ્યા તો કશ્યપુએ પ્રહલાદને મારી નાખવાની એક યુક્તિ વિચારી તેમણે પોતાના બહેન હોલિકાને કહ્યું કે તેઓ પ્રહલાદને ખોડામાં બેસાડી આગમાં પ્રવેશ કરી લે કેમ કે હોલિકાને વરદાન પ્રાપ્ત હતું કે આગ તેમને સળગાવી શકશે નહીં કહેવામાં આવે છે કે પ્રહલાદે તેમની અસીમ ભક્તિનું ફળ મળ્યું અને હોલિકાએ પોતાની કુટિલતાની કિંમત ચૂકવવી પડી તેનો મતલબ એ કે આગમાં હોલિકા સળગી ગયા અને પ્રહલાદ બચી ગયા હોળીના તહેવારનો સંબંધ રાધા અને કૃષ્ણની પ્રેમ કથા સાથે પણ છે વાસ્તવમાં એકબીજા પર રંગ નાખવાની તેમની લીલાનો એક અંગ મનાય છે ત્યારબરફ આ પરંપરા બની ગઈ અને કદાચ એ જ કારણ કે મથુરામાં ફૂલોથી પણ હોળી રમવામાં આવે છે વધુ એક પૌરાણિક કથા અનુસાર જ્યારે કંસને કૃષ્ણના ગોકુળમાં હોવાની જાણકારી મળી તો તેમણે પૂતના નામક રાક્ષસીને ગોકુળમાં જન્મ લેનારના દરેક બાળકને મારી નાખવા માટે મોકલ્યા હતા પૂતના સુંદર રૂપ ધારણ કરી શકતા હતા અને મહિલાઓ સાથે સારી રીતે વાતચીત કરી શકતા હતા ગોકુળના ઘણા બાળકો તેમનો શિકાર બની ગયા પરંતુ કૃષ્ણ તેમની સત્યતા જાણી ગયા હતા તેમણે દુગ્ધાપ્તન કરતા સમયે જ પોતના વધ કર્યો કહેવામાં આવે છે કે ત્યારથી હોળી પર્વત તરીકે મનાવવાની શરૂઆત થઈ ગઈ છે એક કથા શિવ પાર્વતીની પણ છે પાર્વતી શિવ સાથે લગ્ન કરવા માંગતા હતા પરંતુ તપસ્યામાં લઈને શિવ